લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં, તમારા ફેમિલીમાં ખાસ ને ખાસ વાંચજો. અને એથી કરી અમારા બાળકોને, આપણા બાળકોને સારા વિચાર મળે. એવું બની શકે તો તમે ભાનુબેન ફળદુ સર્ચ કરજો, એટલે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, હવે ત્રણેયમાં મેં એક નામ પણ નાખ્યું છે, કારણ કે બધાને અલગ અલગ મારે બોલવું અઘરું પડી જતું હતું. ત્રણેયમાં ભાનુબેન ફળદુ છે, તો તમે સર્ચ કરજો તો ત્રણેય યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ત્રણેયમાં આવશે. તમે જોઈ ફેમિલીમાં, જોઈન્ટ ફેમિલીમાં વાંચી શકશો એવી મારી અપીલ છે. એથી કરીને આપણી પ્રજા છે તો આપણને ક્યારેક એવું નથી કે આપણે બીજી કંઈક ભૂલ થઈ ગઈ હોય ક્યારેક આપણે, તો પણ આપણે ભોગવવું પડે છે. આપણે શ્રી શિવ પુરાણનો કેટલામો ભાગ? ત્રીજો ભાગ આવ્યા છે. 12માનો બીજા ભાગનો ત્રીજો. અને ત્રિકાળ સંધ્યા લેશું આપણે. પહેલાં આપણે ભગવાનને યાદ કરીએ આપણે, ભોળાનાથને. એક કડી ભગવાનની લેશું અને પછી આપણે શિવ પુરાણ. હરિ આવો તે રંગ મને સીધ લગાડ્યો, હરિ આવો તે રંગ મને સીધ લગાડ્યો, બીજો ચડતો નથી એકેય રંગ વિઠ્ઠલના, આવો તે રંગ મને સીધ લગાડ્યો, હરિ આવો તે રંગ મને સીધ લગાડ્યો, બીજો ચડતો, બીજો ચડતો નથી એકે રંગ વિઠ્ઠલનાથ, આવો તે રંગ મને સીધ લગાડ્યો, હરિ આવો તે રંગ મને સીધ લગાડ્યો, બીજો ચડતો, બીજો ચડતો નથી એકે રંગ વિઠ્ઠલના, આવો તે રંગ મને સીધ લગાડ્યો, હરિ આવો તે રંગ મને સીધ લગાડ્યો. લગાડ્યો, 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 આવ્યો, આવ્યો, આવ્યો. હાલો, હવે આપણે પેલા લેશું ગણપતિ દાદાને રિદ્ધિ સહિત આખો પરિવાર. આપણા શિવપુરાણ જે કાંઈ પ્રોગ્રામ, મનોરંજન જે કાંઈ કરી એમાં તમે અમારી હારે રહેજો. અમે તો ગાંડા ઘેલા છીએ, અમારાથી ભૂલચૂક થાય તો ક્ષમા માંગી છીએ. આપણે પેલા બાળકોને ત્રિકાળ સંધ્યા લેવડાવશું. સવારે ઉઠતા, બપોરે જમતા, સાંજે સૂતા. એથી કરી અને આપણા બાળકોમાં સારા વિચાર આવે અને સારા સંસ્કાર આવે કે અત્યારની પ્રજા જો, અત્યારની જનરેટર તો જે આશ્રમમાં મૂકી આવે છે, મા બાપ નથી ગમતા, પણ એથી કરીને આપણી પ્રજા છે એ આપણને કાલ સવારે મૂકવા ના જાય, તો આપણે એને સારા વિચાર, સારા સંસ્કાર આપશું બાળકોને અને ભગવાનના રસ્તે વાળશું. એક સરળ કડી લેશું ભગવાનની. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ, સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. આપણે બીજો ભાગ આવ્યા છીએ, 12માનો ત્રીજો ભાગ, બીજા ભાગનો. હે બ્રાહ્મણો, બાહ્ય તથા આભ્યંતરના ભેદથી લિંગ બે પ્રકારની છે. અભ્યંતરથી બે પ્રકારની લિંગ છે. સ્થૂળ લિંગ તો બ્રહ્મલિંગ કહેવાય છે તથા સૂક્ષ્મ તે અભ્યંતર લિંગ કહેવાય છે. કરયજ્ઞમાં પ્રીતિ કરનાર સ્થૂળ લિંગનો પ્રેમી છે. જે આ તત્વને જાણતો નથી તેની ભાવના માટે સૂક્ષ્મ તથા સ્થૂળ માટે સૂક્ષ્મલિંગ નિર્મળતા નાર કરનાર રૂપે છે. તત્વ અર્થવાદીનો તો સર્વ જગત શિવરૂપ છે. સર્વે જગત શિવરૂપ છે. ભગવાન સૂર્યની જેમ એક સ્થાને રહી જુદી જુદી જગ્યાએ અનેક રૂપે દેખાય છે. ભગવાન સ્થિર રૂપે રહી અનેક અનેક જગ્યાએ દેખાય છે. તેમ સંસારમાં જે રાત અને સતત વસ્તુઓ છે તે જ સર્વ પરબ્રહ્મ શિવરૂપ જાણવી. આવું તત્વ વદાન ન થાય ત્યાં સુધી પ્રતિપૂજન કરવું જરૂરી છે. પ્રતિપૂજન કરવું જરૂરી છે. જ્ઞાની માણસો જળ કમળ વાળતું રહે છે, વળતું રહે છે. ઘરમાં હોવા છતાં કર્મ બંધનથી લોપા માન નથી. ઘરમાં હોવા છતાં કર્મબંધનથી લોપાયમાન નથી. સગળા સંસારીઓના હૃદયમાંથી સાક્ષાત પરમેશ્વર રહેલ છે. હરેકના હૃદયમાં સાક્ષાત પરમેશ્વરનો વાચો. આપણી અંદર પરમેશ્વર ના હોય તો રામ બોલો ભાઈ રામ. એની અંદર પરમાત્મા હોય તો જ તે ઉઠી શકે અને ભગવાન ઉઠાડે તો આપણે ઉઠીએ છીએ, ભગવાન સુવાડે તો આપણે સૂઈએ છીએ. આપણી અંદર જે ખાધું પચાવે છે, એનું લોહી બનાવે છે, તો આપણી અંદર લોહી બને છે. અને ટિફિનમાં તમે 5 દિવસ ભરી રાખજો, દાળ, ભાત, શાક, રોટલી, અને 5 જ દિવસ પેક રાખજો અને પછી છઠ્ઠે દિવસે તમે ખોલજો, અંદર એની પરિસ્થિતિ શું થાય? કારણ એમાં ફૂગી વળી જાય, બાવા જામી જાય, વાસ આવે. કારણ કે આપણા હૃદયમાં તો પરમાત્મા બેઠેલો છે, એટલે એનું લોહી બનાવનારી છે, ખાધું પચાવનારી છે, બધું જ હરેક કાર્ય કરતા બધું કરતો હરતો એ છે. જો આપણી અંદર એ ના હોય તો શું થાય? રામ બોલો ભાઈ રામ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ. જ્ઞાન જે પુરુષ છે, જ્ઞાન જે પુરુષને થાય ત્યારે પ્રતિમાનું પૂજન ન કરે તો તે દોષી નથી. જો પ્રતિમાનું પૂજન ન કરે તો તે દોષી નથી. સગુણ વડે નિર્ગુણની પ્રાપ્તિ થાય છે અને પ્રતિમા વિના ગંધ, અક્ષત, ચંદન અને પુષ્પો વગેરે કશું જ થઈ શકતું નથી. ચંદન, પુષ્પો કશું જ થઈ શકતું નથી. એટલે વિજ્ઞાન પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી પ્રતિમાનું પૂજન કરતા રહેવું અને મલિન વસ્ત્ર પર બધા જ રોગ ચડે તેમ નિર્મળ દેહ પર દેવપૂજન કરવાથી જ્ઞાનનો રંગ લાગશે, તેમ જ્ઞાનનો રંગ લાગશે અને વિજ્ઞાન સમજાશે. મૃતિકા કે પાષાણ દેવ કે કાર્ય ન કરતો કાર્ય વિજ્ઞાનથી દર્શન માત્ર કરે છે, વિજ્ઞાનથી દર્શન માત્ર કરે છે. જ્યાં ગૃહસ્થાશ્રમ છે ત્યાં પંચદેવનું પૂજન પ્રતિમામાં કરવું. જ્યાં ગૃહસ્થાન છે ત્યાં પંચદેવનું પ્રતિમામાં પૂજન કરવું. અને શિવ પૂજન એટલે કે સૌદીવ પૂજન. શિવ પૂજન એટલે સૌદીય પૂજન.
સર્વદેવી પૂજન. જો શિવ પૂજન એટલે સર્વદેવી પૂજન, દેવ પૂજન. અને સર્વનું મૂળ તેમાં છે. એકમાત્ર શિવ પૂજનથી દેવ પૂજન થઈ જાય તો અસ્તુત. જો પરિવાર પાસે છેલ્લી બે લીટી વાંચું છું. છી ત્યાં પંચદેવનું પૂજન પ્રતિમામાં કરવું. શિવનું પૂજન એટલે કે સર્વદેવ પૂજન છે. શિવનું પૂજન એટલે કે સર્વદેવ પૂજન છે. સર્વનું મૂળ તેમાં છે કે માત્ર શિવ પૂજનથી દેવ પૂજન થઈ જાય છે અસ્તુત. ભગવાન જો કેવું સરસ આગળ સમજાવ્યું હતું. ભગવાન તો કે કણે કણમાં વસેલો છે. જો આપણી અંદર આપણે દાળ, ભાત, શાક, રોટલી, કઠોળ, કાચું કાંઈ ખાય છે, કોઈ બી ખાય છે, તો આપણી અંદર લોહી બનાવે છે. તો કોણ બનાવે છે? આપણો હરિ કાનુડો. એ ધારે ને તો ચપટીમાં આખી સૃષ્ટિનો નાશ કરી નાખે અને ધારે ને તો આખી સૃષ્ટિને તારી પણ દે અને ધારે તો ડુબાડી પણ દે. આનું નામ આપણે શું કરી શકશું? કંઈ કરી શકશું? કંઈ જ નહીં કરી શકીએ, કારણ કે આપણી અંદર પરમાત્મા બેઠો છે. જો આપણે એને સવારે ઉઠી અને યાદ કરીએ, હે પરમાત્મા, તમે અમને સવારે નવું જીવનદાન દીધું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમને આંખું ખોલી, અમને સ્મૃતિદાન આપ્યું, તમે અમને સવારે સાંજે સુવડાવ્યા, સવારે આરામથી ઊંઘ આવી ગઈ અને સવારે ઉઠાડ્યા અને તમે સતત અમારું કાર્ય કરો છો એ બદલ અમે તમારું માફી માગીએ છીએ. અમે જ્યાં જઈએ ત્યાં તમે અમારી હારે રહેજો, અમારી મોર રહેજો અને અમે તમારી પાછળ, તમારા વગર અમે ડગલું પણ ભરી શકશું નહીં. હે પ્રભુ, હે પ્રભુ, તમારી પાસે વિનંતી કરું છું કે અમે જ્યાં જાય ત્યાં તમે મોર રહેજો અને અમે પાછળ. જો તમે આગળ હશો ને તો ગમે તે વિઘ્ન આવવાનું હશે ને તો એ પણ એક બાજુ વહી જશે. જો પ્રભુ આપણી અંદર આપણો હરી હોય ને તો ગમે ત્યાં જાય ને એને મોર કરીને જાય ને તો કોઈની તાકાત નથી. દરિયામાં પણ તમે વયા જાઓ ને તો એમાંથી પણ પાછા આવી જાઓ, કારણ કે આપણે હરીને આપણે મોર કર્યા છે. આપણી અંદર બેઠો છે પરમાત્મા, એને આપણે આગળ કરી ગયા છીએ. તો ભગવાન આપણે ગમે ત્યાં જાશું, ગમે કોઈ સારા પ્રસંગમાં, સારા પ્રસંગમાં ગમે ત્યાં જાય, બહારગામ જાય, તો આપણે આપણા પેલા કોઈ કુળદેવીને માનતા હોય, કોઈ ભોળાનાથને માનતા હોય, કોઈ કૃષ્ણ ભગવાનને માનતા હોય, તો આપણે એને મોર કરીને જાશું કે હે દેવી દેવતાઓ, તમે અમારી મોર રહેજો, અમે તમારી પાછળ રહીશું, આવી અમને શક્તિ આપજો, અમારાથી ભૂલચૂક થાય તો અમને ક્ષમા આપજો. લાઈક ના કરો તો કાંઈ નહીં, શેર ના કરો તો કાંઈ નહીં, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ નહીં. તમે ફેમિલીમાં ખાસ ને ખાસ ભાનુબેન ફળદુ ત્રણેયમાં, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ત્રણેયમાં મેં એક નામ કરી નાખ્યું છે કે તમારે કોઈને મિસ્ટેક ના થાય. તો કોઈ બી ઇન્સ્ટામાં ના આવતો તો ફેસમાં જોજો, ફેસમાં ના હોય તો યુટ્યુબમાં જોજો, ત્રણેયમાં આવે છે. એથી કરી અને તમે ગોટે ના ચડો ને ફેમિલીમાં ખાસ ને ખાસ વાંચો શિવપુરાણ ને વાર્તા ને બધું. ને આગળ ગીતાજી પણ મૂકેલા છે.